લક્ષ ન્યૂઝ એક નજર એક લક્ષ્ય ધારી તાલુકાના ચલાલા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું આત્મનિર્ભર ભારત અંતર્ગત સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય જે વી કાકડીયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું આ તકે કાર્યક્રમમાં ઉપસ્થિત અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય જે વીભાઈ પ્રદેશ મંત્રી બક્ષીપંચ મોરચા મયુરભાઈ માંજરિયા દાન મહારાજની જગ્યાના લઘુમંત પૂજ્ય મહાવીર બાપુ તેમજ ઉદયબાપુ તથા ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મયુર બાપુ મોગલ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની તેમજ શહેરના વિવિધ સમાજના આગેવાનો નગરપાલિકાના સભ્યો શહેર પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા મહામંત્રી અશોકભાઈ ચૌહાણ ભાજપ અગ્રણી બિશુભાઈ માલા તેમજ ખરીદી વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા મનુભાઈ ધાધલ સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને તથા કાર્યકરો શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ તથા ભારતીય જનતા પાર્ટી

બધા જ કાર્યકર્તાઓ એકત્રિત થઈ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને બધા જ કાર્યકર્તાઓ આવતા વર્ષમાં સારા કાર્યો કરે પાર્ટીના સંગઠનના દરેક કાર્યોમાં ખૂબ તાકાતથી આગળ વધે એવી બધાને નવી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન છે આત્મનિર્ભર ભારત એને સમર્થન આપવા માટે દરેક કાર્યકર્તાઓ પાસે શપથ લેવડાવી અને કાર્યક્રમને ખૂબ સરસ રીતે સંપન્ન કરવામાં આવેલ હતો કાકડિયા ધારાસભ્ય ધારી બગસરા ખાંભા આજે સ્નેહમિલનનો કાર્યક્રમ જે અમારા વિસ્તારમાં એટલે મારા ખાસ કરીને મારા ગામમાં આજે રાખેલો હતો એમાં સ્નેહમિલનના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે અતુલભાઈ અતુલભાઈ કાનાણી ઉપસ્થિત દાન મહારાજની જગ્યાના લઘુમન લઘુમત માનની શ્રી મહાવીર બાપુ બાપુ અમારા જનતીભાઈ પાનસુરિયા અમારા પાર્ટીના પ્રમુખ શ્રી જીતુભાઈ નગરપાલિકાના પ્રમુખ માનની શ્રી ભૈલુભાઈ માજનના પ્રમુખ માન્ય શ્રી મહેન્દ્રભાઈ સાદરાણી અને તમામ ગામના આગેવાનો પાર્ટીના આગેવાનો બધા સાથે મળીને આજે સ્નેહબીજરનો કાર્યક્રમ લોહાણા માજનવાડી મુકામે રાખેલ હતો આજે દેશના વડાપ્રધાન જે દેશને મહાન બનાવવા માટે જે મહેનત કરી રહ્યા છે લોકલ ફોર હોકલ અને સ્વદેશી જે અભિયાન ચલાવી રહ્યા છે એમાં જે ગામ લોકોએ ખાસ સહકાર આપેલા છે લોકલ ફોર હોકલમાં પણ દિવાળી ઉપર ગામના તમામ આગેવાનોએ લોકલ ફોર હોકલ આજે જે ગામમાં નીકળી અને ગામનું જ વસ્તુ ગામ લોકો ખરીદે એના માટે પણ પ્રયાસો કરી રહ્યા છે અત્યારે જ્યારે દેશના વડાપ્રધાને જ્યારે આદેશ કર્યો છે ત્યારે આજે સ્વદેશી વસ્તુઓ જે દેશમાં ભારત દેશમાં બની રહી છે જે વસ્તુઓ એનો વધારેમાં વધારે ઉપયોગ આપણા લોકો કરે અને દેશ મહાન બને એના માટે જે પ્રયાસો ચાલી રહ્યા છે એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ કર્યો હતો અને આ કાર્યક્રમમાં બધા ગામના આગેવાનોને નવા વર્ષની શુભકામના પાઠવી છે અને આ કાર્યક્રમ ખૂબ સારી અને સફળ રીતે જે આ કાર્યક્રમ સફળ થઈ રહ્યો છે